Navsari ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે ફાર્મ હાઉસ પર જુગાર રમતા 16 જેટલા લોકોને 2.64 લાખની રોકડ સાથે ઝડપી પાડ્યા.
Navsari ગ્રામ્ય પોલીસને બાતમી મળી હતી કે આસુંદર ગામની હદમાં આવેલ મરોલીથી નવસારી તરફ જતા રોડ ઉપર આવેલ ડિઝાર વડમાં ભરતભાઈ તમાકુવાલાના ફાર્મ હાઉસમાં પ્રમોદ કુમાર શિવગોપાલ કુશવાહા એ ભાડેથી ફાર્મ હાઉસ રાખી જુગાર રમવા માટેની સગવડ પૂરી પાડી તેઓ સાથે ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમીને રમાડીને નાલ પેટે પૈસા કાઢી જુગારનો અખાડો ચલાવે છે. જે બાતમીના આધારે Navsari ગ્રામ્ય પોલીસે રેડ કરતા 16 જેટલા લોકોને હાર જીતનો જુગાર રમતા ઝડપી પાડી તેમની પાસેથી 2.64 લાખ રૂપિયા રોકડા કબજે કર્યા હતા. તો સાથે 16 નંગ મોબાઈલ ફોન જેની કિંમત 2.80 લાખ રૂપિયા તથા મોટરસાયકલ અને મોપેડ તેમજ ઓટો રિક્ષા મળી કુલ 10 નંગ વાહનો જેની કિંમત 4.65 લાખ મળી કુલ 10.9 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે 2 જેટલા જુગારીને વોન્ટેડ જાહેર કર્યા હતા.